નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 19 એપ્રિલ 2025ને મિત્રો શનિવારના રોજ આજની કેરીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, કેરીની આવક આજે પણ સેમ જોવા મળેલી છે. ગઈકાલ જેવી જ મિત્રો આજની પણ આવક જોવા મળી રહેલી છે. અંદાજિત મિત્રો બોક્સની આવકમાં વાત કરીએ તો મિત્રો 5થી 6 હજાર બોક્સની આસપાસની મિત્રો આજે પણ આવક જોવા મળી રહેલી છે. હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંયા શરૂઆત થવાની તૈયારી છે. હવે બસ જો ચાલુ થવાની તૈયારી છે, તો ચાલો હરાજી ચાલુ થઈ જ ગઈ છે. તો ચાલો જાણી લઈએ કેવા રહે છે આજના કેરીના બજાર ભાવ. અને પાકલ કેરી લેવા માટે મિત્રો ગોંડલમાં આપણે સંતોષ ફ્રૂટમાં જરૂરથી મુલાકાત લેજો. જેલ ચોક ગોંડલ.
500, 550, 600, 625, 600, 675.
હા, વઈ જાય.
700. હાલો, ટંકારા મન છે 700 થયા. હે એ 700, 700.
700 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ફળ છે, જોઈ શકો તમે, 700 રૂપિયા ભાવ થયો છે.
જોવો જોવો જોવો, લેવા માંડે.
કાંઈ ઘટે નહીં કેરી. 800, 800, 850, થઈ ગયા. 925, 925 રૂપિયા લખો.
925 રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો તમે. 925 રૂપિયામાં વેચાણો છે આ માલ, 925.
એ 500, 550, 600, 625, 650, 675, 700, 700, 850, 1 2 પંકજ.
750 રૂપિયાનો ભાવ થયો છે, 750 રૂપિયા.
ભાઈ, હવે આ કેસર
કેસર છે બાઠિયા, કેસર છે, તું તો વેપારી છો.
એ 900, 950, 1000, 1000 થયા, 25, 50, 75, 1100, 25, 50, 1150 રૂપિયા લખ પંકજ.
વાહ ભાઈ વાહ.
જોજો, ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો.
મોટી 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 મોટી.
એ 900, 925, 950, 1000, 25, 50, 75, 1100, 25, 50, 75, 1200.
એક નંબર હે.
1225 રૂપિયા ખરે મગન. હલો.
મિત્રો, 1150 રૂપિયામાં પહેલા માલ વેચાણો થઈ છે. 1150 રૂપિયા ભાવ થયો છે આનો, જોઈ શકો તમે. સુપર ગીર કંટાળાનો માલ 1150 રૂપિયા. અને એની બાજુમાં બીજો માલ વેચાણો 1200 રૂપિયામાં. મોટું ફળ છે મિત્રો, મોટું ફળ છે. 1225 રૂપિયામાં આ માલ વેચાણો છે, તમે જોઈ શકો છો. 1225 રૂપિયા ભાવ છે આનો.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ.
એ 800, 800, 900, 950, 1100, 1150, 1200 લે જયંતિ મોહન રાદડિયા.
1200 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો. શું કરો, કાંઈ ઘટે નહીં. 1200 રૂપિયા ભાવ થયો છે.
લે જોવો એ, લેવા માંડો એ. કંટાળા છો બીજાના.
એ 900, 950, 1000, 25, 50, 75, 1100 લખ જયંતિ મોહન રાદડિયા. 1100.
1100 રૂપિયા ભાવ થયો છે આનો. જોઈ શકો છો તમે માલ. 1100 રૂપિયા ભાવ થયો છે.
એ 1000, 1100, 1150, 1200, 1200 રૂપિયા. હું કામે ને પણ હું કામે ને તમને 1200 રૂપિયા રકમ લે નારા.
1200 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલનો 1200 રૂપિયા ભાવ થયો છે. શું કરો, 1200 રૂપિયા.
અરે વડિયા, આવી જાઓ, આવી જાઓ.
જરાક અડધા નથી સમજતા, એ કાલ ઓલો ભરીને વયો ગયો, ખબર છે?
અલે રાજકોટ ખાલી.
આમાં નવ વધે ખાલી જોઈએ મનસુખભાઈ. હા, નવ ના 900, 950, 1000, 1000 થયા, જાવ દો. નવ ના 1000 થયા.
કંટાળા વેચાય હો, કંટાળા હે નહીં ભાઈ.
1025, 1025.
ભાઈ જોઈ લ્યો, કેરી જોવો ભાઈ, કેરી જોવો ભાઈ, કેરી જોવો.
1025 રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો માલ 1025 રૂપિયામાં માલ વેચાણો છે. 1025 રૂપિયા ભાવ થયો.
પોતે આમાંથી. હવે 1000, 25, 50, 75, 1100, 25, 50, 75, 1200, 25, 50, 1250 રૂપિયા લખે યાર બાર કાલે.
1250 રૂપિયામાં જોઈ શકો છો ગીર કંટાળા પૃથ્વી ફાર્મો 1250 રૂપિયા. મોટું ફળ છે.
એ 500, 550, 600.
ઢલવો તો હે ભાઈ, ઢલવો તો, આ ઢલવો તો કેવી હે?
આમરે લેજે પરસોત્તમ, 14 જ છે આમાં ખાલી. ઠલવો ઠલવો, કોણ ના પડે તમને? ગમે એ ઠલવો, મોજ પડાય ઠલવો ને, પણ તું ગમે એ ઠલાય, હું કહું એટલામાં જ જાય.
હલાવી ઢલવો. તો તમારે વેચી, તમે તો એ એટલામાં જ ને.
એ 1100, 1125, 1150, 1200, 1200, ખાલી 1200 થયા, 1200.
1200 રૂપિયામાં મિત્રો આ માલ વેચાણો છે. ગીર કંટાળાનો માલ છે. જોઈ શકો છો પૃથ્વી ફાર્મનું વેચાણો છે. 1200 રૂપિયા ભાવ થયો છે. ઢગલો કરીને મિત્રો ફૂલ ગેરંટીથી વેચવામાં આવે છે. તમે આખો માલ આખું બોક્સ ઠલાવીને જોઈ શકો છો, માલ જોઈ શકો છો. 1200 રૂપિયામાં આ માલ વેચાણો છે.
એલા ઓળખે લે, લેવા માંડો
એ 500, 550, 600, 625, 650, 675, જાઓ જાઓ, 675 થયા ખાલી.
માલ જોવો તમે, માલ જોવો.
થાય કોઈ મન 675 રૂપિયા. તારું નામ બોલે.
675 રૂપિયા મીડિયમ ફળ છે. 675 રૂપિયા ભાવ થયો.
850, 800, 850.
વાહ ભાઈ વાહ,
50, 50 લાખ નીતિન બાબો.
વાહ ભાઈ વાહ, કંટાળા હે, કંટાળા હે.
850 રૂપિયા, 850 રૂપિયા ભાવ થયો છે.
કંટાળા પેસલ વાળા લઈ લ્યો. એ
500, 500, 825, 850, 775, 800, 800 રૂપિયા લઈ ગયા વાંકાને.
ગીર ગંડાનો માલ છે હો, તુલા બાકે. વાહ ભાઈ વાહ.
800 રૂપિયા ભાવ થયો. 800 રૂપિયા મીડિયમ ભાવ છે. 800 રૂપિયા ભાવ થયો છે.
300 રૂપિયા લાખ મહેશ રોકડા.
માલ જોવો, માલ જોવો.
એ 10 કિલો વજન, અડધા કિલોના ભાત
આ અડધો કિલો ના બાદ થાય ભાઈ, બીતા ને.
એ 600, 650, 775, 800, 825, 850, 775, 800, 825, 825 રૂપિયા.
જાય ને.
ખરે મગા.
825 રૂપિયાનો ભાવ થયો છે. મીડિયમ ભાવ છે. 825 રૂપિયા ભાવ થયો છે મિત્રો.
વાહ ભાઈ વાહ.
એ 700, 825, 850, 775, 800, 825, 850 લગ નહીં હો.
વાહ ભાઈ વાહ.
850,
એવન એવન એવન.
850 રૂપિયા.
કેરી જો તમે, કેરી જો, સ્પેશિયલ હો.
એ 600, 625, 650, 675, 700, 800, 800 થયા 25, કોણ પેલો 50, 850 થયા, 750 રૂપિયા.
750 રૂપિયાનો ભાવ થયો છે. જોઈ શકો તમે, અમારો મીડિયમ પર છે. 750 રૂપિયા ભાવ થયો છે.
કંટાળા કંટાળા. કેરી જો તમે, કેરી જો. ઇમ્તિયાઝભાઈ લેવા માંડો. એ ઇકબાલભાઈ,
એ 600, 625, 650, 700, 800, 800, 825 થયા, જવા દો.
માલને જોવો.
825 રૂપિયા ખપના બ્રો.
વાહ ભાઈ વાહ.
725, 725 રૂપિયા ભાવ થયો છે.
એ 600, 625, 650, 775, 800, 825, 850, 850 રૂપિયા.
750,
કંટાળાના બાજુના ગામની છે.
વાહ ભાઈ વાહ.
જોરીદાર રાધેશ્યામ કેરીના. એ 10 કિલો વજન, અડધો કિલોના બાદ 600, 625, 650, 675, 700, 700, ના 800 થયા, હવે 800, 725 રૂપિયા લાખ દીપક જેઠા.
આમાં 10 કિલો વજન છે.
725 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, 725 રૂપિયામાં વેચાણે.
98 38 જો દેખાય. નીતિનભાઈ કેરી જોવો. એ 800, 800, 800, 800, 850, 900, 925. નીતિન જાય નહીં, 38 છે. 950 લાખ નીતિન બાબુ.
950 રૂપિયા ભાવ જોઈ શકો છો તમે, આ માલ વેચાણો છે. 950 રૂપિયામાં આ માલ વેચાણો છે. 950 રૂપિયા.
1025, 50, 75, 1125, 50, 1200, 1225 રૂપિયા ઘરે મંગા.
1225 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, ગીર કંટાળાનો માલો, 1225 રૂપિયા ભાવ થયો છે. ફૂલ ગેરંટી વાળો માલો, પાકી જવાની ફૂલ ગેરંટી. 1225 રૂપિયા ભાવ થયો છે.
એ 800, 850, 900, 950, 1000, 1000 રૂપિયા.
1000 રૂપિયાનો ભાવ થયો છે. આ મીડિયમ ફળ છે, ગીર કંટાળાનો માલ છે. 1000 રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો છો તમે, મીરા ફાર્મનું છે મિત્રો આ. 1000 રૂપિયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના કેરીના બજાર ભાવને. મિત્રો, આજની તેજી મંદી વિશેની વાત કરીએ તો મિત્રો, હાલ કોઈ પણ પ્રકારની તેજી મંદી છે નહીં. આજે બજાર જોઈએ તો સેમ ગઈકાલ જેવું જ આજે પણ બજાર જોવા મળી રહેલું છે. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.